અમરેલી બાબરાના ફુલજર ગામે જૂથ અથડામણનો મામલો પચાસ થી વધુ લોકો સામે ફરિયાદ ડીવાયએસપી ચિરાગ દેસાઈ પ્રતિક્રિયા બાબરા તાલુકાના ફુલજર ગામે લગ્ન દરમિયાન જૂથ એકનું મોત નીપજ્યું લગ્ન પ્રસંગમાં ફુલેકાનો વરઘોડો નીકળતા ઘોડી ટ્રેક્ટર ને અડી જતા ઘટના બની પોલીસે પચાસ થી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ એ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હાલ બંને પક્ષ સામસામે ફરિયાદ નોંધાઈ જૂથ એકનું મોત થતા હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો ફુલજર ગામે શાંતિનો માહોલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો પોલીસે પચાસ ઉપરાંત લોકો સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવી જોવાનું એ રહ્યું કે હવે અન્ય કોઈ લોકોનું નામ ખુલે છે કે કેમ રિપોર્ટર હિતેશ સોલંકી બાબરા બબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફૂલેકુ નીકળેલું એમના દીકરા લગ્નના ફૂલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફૂલેકામાં હાજર એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ બધવાણીના દીકરા સાગર સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર તરફ જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા પાથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલે અને ઝાપટ માર્યો આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના બધાના વાત કરતા તેમના દ્વારા ભેગા થઈને હરદીપના સમજાવવા માટે જવાબ કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુર વાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા વાળા જે લેવડે ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી જેમને સારવાર હેઠળ મોત થયેલું ત્યારબાદ અન્ય હરદીપના સગાવાલા નાગરાજ દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી પાઇપ પ્રાણઘાતક હથિયારો વડે જીવલણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી આ બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ત્રણસો સાતનો તથા અન્ય કલમો મુજબ ગુનો કરવામાં આવે છે આ ઉપરાંત સામે હરદીપ દેવકુબી વાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજ વાળાને આ જ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણ હતા હથિયાર વડે પચાસ થી પણ વધારે લોકો દ્વારા જે સાગર પનવાણી અને એમના પિતાજી અને જે ટોળું ધસી આવે એમને જીવલેણ હુમલો કરેલ તો ભાઈને ભાઈ નાની મોટી ઇજાઓ થઈ છે જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બી કલમ એકસો નવ અને ત્રણસો ત્રેવીસ ચોવીસ છે જેની નવી કલમ એકસો પંદર એકસો અઢાર મુજબ કરવામાં આવે છે તપાસ કાર્યવાહી ચાલુ છે